આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ sing ni chikki બનાવીને તૈયાર કરીશું. તો ઉત્તરાયણ એકદમ નજીક આવી રહી છે, તો આપણા ઘરમાં અવનવી ચીકીઓ બનતી જ હોય છે. તો એકદમ બજાર જેવી જ chikki આપણે સિંગની બનાવીને તૈયાર કરીશું, એકદમ સરળ રીત સાથે. તો આ ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે સિંગ અને ગોળ કેટલા પ્રમાણમાં લેવા? તો સિંગ જેટલી છે એટલો સામે આપણે ગોળ લેવાનો છે. એટલે કે બે કપ મેં અહીંયા સિંગ લીધી છે, તો સાથે બે કપ આપણે છીણીને ગોળ લેવાનો છે. બંને મેજરમેન્ટ છે એ પરફેક્ટ માપીને લેવાનું છે, એટલે એકદમ સરસ એવી sing ni chikki બનશે. હવે સિંગને પહેલાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેવાની છે. એના ફોતરા નીકળી જાય અને સિંગની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે. તો હાઈ ફ્લેમ ઉપર નહીં શેકીએ. હાઈ ફ્લેમ ઉપર શેકવાથી દાણો છે ફટાફટ કાળો થઈ જશે અને સિંગ જે આપણે chikki બનાવવાની છે એનો લુક બગડી જાય. એટલે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને સતત ચલાવતા ચલાવતા આપણે શેકી લેવાનો. થોડી વારમાં જ તમે જોશો તો એનામાંથી અવાજ આવવા માંડશે, છાલ છે એ ક્રેક થઈ જશે. શેકાઈ જાય એટલે સુગંધ પણ સરસ આવશે. તો કોઈ પણ પ્રકારના કોટનના નેપકિન, કપડું, ટુવાલ હોય એમાં ઉપર આપણે કાઢી અને થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે રાખશું. ત્યાર પછી આપણે એના ફોતરા નીકાળી દેવાના છે. તો અહીંયા તમે કિચન ટાવલ લ્યો, કોઈ પણ વસ્તુ હોય, કપડું લ્યો કોટનનું, તો આ રીતે તમે દબાવશો એટલે ફોતરા છે એકદમ ઇઝીલી નીકળી જશે. અને ફોતરા દાણાથી અલગ કરવાની પણ એક ટ્રીક છે જે હું તમને બતાવું છું કે તમે ક્યારે ગમે ત્યારે સિંગના ફોતરા કાઢો તો ફટાફટ એ રીતે નીકળી જાય. હવે અહીંયા સિંગ અને ફોતરા બંને સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે એમાંથી ફટાફટ ફોતરાને કેવી રીતે કાઢવા? તો આ રીતે તળવાનો જાળો લઈ લેવાનો અને આ રીતે ચલાવશો એટલે બધા જ ફોતરા છે એ નીચે નીકળી જશે અને સિંગ છે એ ઉપર રહી જશે. અને આ કામ છે એકદમ ફટાફટ થઈ જાય છે. માંડવી પાક બનાવવો હોય ગમે ત્યારે તમે આ રીતે કરો તો એકદમ સરસ ચોખ્ખા થઈ જશે, બહુ સમય લાગતો નથી અને ઉડતું પણ નથી. આપણે સુપડાથી ઝાટકીએ તો ઘણો બધો કચરો થાય, એના કરતાં આ રીતે બહુ સરસ રીતે થઈ જાય છે. હવે બીજું કે સિંગના દાણા નાના મોટા ઘણા છે, ઘણા આખા રહી ગયા હોય, તો જે આ રીતે વાટકીની મદદથી થોડા પ્રેસ કરવાથી દાણા છે બધા સરસ ફાટા જેવા થઈ જશે. જો તમે જોઈ શકો આમાં આ રીતે આખા દાણા હોય તો આ રીતે પ્રેસ કરી દેવાના, એટલે બધા એક સરખા થઈ જાય, તૂટીને ફાડા થઈ જશે. એટલે થોડું વાટકીથી આ રીતે મેશ કરી દેવાના. તો અહીંયા બધા દાણા આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે એને સાઈડમાં રાખી અને આપણે જે પેપરો તમે પાથરવાના હોય chikki, તો નીચે પાથરવાના હોય તો નીચે થોડું ગ્રીસ કરી દેવાનું ને અહીંયા ઇકો બેગ પેપર આવે છે એ લીધું છે, એને ઘીથી ગ્રીસ કરી દઈશું, જેથી કરીને chikki છે ને ચોટશે જ નહીં, એકદમ મસ્ત નીકળી જશે. તો આ રીતે બે પેપરને બેક કરી અને એની ઉપર બીજું પેપર અત્યારે ચોંટાડી દઈશું, એટલે બે બંને પેપર એકસાથે ગ્રીસ થઈ જાય. તો અહીંયા એક પેપર ઉપર બીજું પેપર આપણે ચીપકાવી અને સાઈડમાં રાખી દઈએ.
હવે આ રીતે ગ્રીસ થઈ ગયેલું પેપર છે, તો એની પર આપણે આ બીજું પેપર છે એ પાથરી દઈએ અને હવે પાયો લઈ લઈએ. પાયો લેવાનો જ મેં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ગેસની ઉપર ફરી એ જ પેન, સેમ પેન ચડાવી અને એની અંદર આપણે ગોળ નાખી દઈશું. ગેસની ફ્લેમ ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રાખવાની છે. સાથે આપણે એક મોટી ચમચી એટલું પાણી નાખી દઈશું, જેથી કરીને ગોળ છે એકદમ ફટાફટ મેલ્ટ થઈ જાય. તો સતત ચલાવતા રહેવાનો છે, નહીંતર ગોળ છે નીચેથી કાળો થઈ જશે અને ઉપર એમનેમ જ રહેશે. એટલે ગોળમાં પાણી નાખ્યા પછી ગોળને આપણે ચલાવતા રહીશું. થોડી વારમાં જ ગોળ છે એકદમ સરસ રીતે ઓગળી જશે અને ગેસની ફ્લેમ હાઈ બિલકુલ રાખવાની નથી, નહીંતર ગોળ કાળો થઈ જશે અને ચીક્કીમાં સ્મેલ પણ સારી નહીં આવે. થોડી વારમાં જ તમે જોઈ શકો છો, ગોળ છે એકદમ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ થોડી વાર લો કરી અને એની અંદર એક ચમચી ઘી નાખી દઈશું. ઘી નાખવાથી chikki છે એકદમ ચમકશે, બજાર જેવી જ એકદમ સરસ એવી chikki બનશે. એટલા માટે જ ગોળ નાખ્યો છે, એક ચમચી સાથ ઘી નાખ્યું છે ગોળ સાથે. ઘી નાખી ફરી આપણે મીડિયમ મીડિયમ સાઈઝ થોડી એવી ગેસની ફ્લેમ વધારી દઈશું અને સતત ચલાવતા રહીશું. થોડી વાર થશે ને તો ગોળનો કલર પણ ચેન્જ થઈ જશે અને ફ્લફી થઈ ગયો છે એકદમ. ત્યાર પછી આપણે હવે પાયો આવવાની તૈયારી થઈ ગઈ છે કે આપણે chikki બનાવવા માટે જે ગોળ જોઈએ છે એ કન્સિસ્ટન્સી હવે તૈયારી છે. તો આવા કલર થઈ જાય અને થોડો ફ્લફી થઈ જાય ગોળ, એટલે હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એક વાટકીમાં ઠંડુ પાણી લઈ એની અંદર આ રીતે ડ્રોપ્સ નાખવાના. અને જો તમે જોઈ શકો છો, આ રીતે હાથથી અડો ને તૂટી જાય, ક્રેક થઈ જાય. ત્યાર પછી એની અંદર ચપટી એક ચોથાઈ ચમચી જેટલો ખાવાનો સોડા નાખવાનો. ગેસની ફ્લેમ લો કરી દેવાની અને ફટાફટ મિક્સ કરી દેવાનો. અને એની અંદર નાખી દઈશું સિંગનો, જે શેકીને આપણે નાખી છે ફોતરા કાઢેલી સિંગ, અને ફટાફટ મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે આ સમયે. અને આ પ્રોસેસ ખૂબ ફાસ્ટ કરવી પડે છે, એટલે એકદમ ફટાફટ ફટાફટ મિક્સ થઈ જાય કે તરત જ એને આપણે ઢાળો જ્યાં રાખવાનો છે chikki બનાવવાની એની ઉપર ટ્રાન્સફર કરી દેવાનું. તો અહીંયા ફટાફટ આપણે એની ઉપર પાથરી દઈશું અને થોડી હજી ગરમ હોય એટલે એટલું બધું ફટાફટ કઠણ ન થાય પહેલાં ફટાફટ ચમચાથી આપણે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે થોડું, જેથી આપણે વણી શકાય એટલું સ્પ્રેડ, જેટલું થાય એટલું સ્પ્રેડ કરી દેવાનું, કેમ કે chikki જામે પછી હલે નહીં. અને બીજું પેપર છે ઉપરનું મેં ખેંચી લીધું છે, એક પેપર જ રાખ્યું છે, એક પેપર ખેંચી લીધું. હવે બીજું પેપર છે એની ઉપર ઘીમાં લગાવેલું આપણે બે પેપર ભેગા કર્યા તે ઉપર લગાવી દઈશું અને ફટાફટ એક હાથથી વેલણ આ રીતે એક હાથથી ખેંચી રાખવાનું, એક હાથથી વેલણ ફેરવી દઈશું અને એકદમ સરસ રીતે થઈ જશે. આ પ્રોસેસ ઝડપ કરવી પડે છે, કેમ કે કોઈ રીતે chikki ખેંચાય નહીં, એટલે ઝડપથી આ પ્રોસેસ કરી દેવાની અને ઉખડવામાં બિલકુલ નહીં પેલું થાય, પેપર છે ફટાફટ નીકળી જશે.
અને ગરમ ગરમ છે ત્યાં જ આપણે કાપા પાડી દઈશું, કેમ કે કાપા પાડવા પણ હાર્ડ પડી જાય છે, ઠંડુ થયા પછી ના પડે. પહેલાં સાઈડ નીચે કોર છે બધી કાપો પાડી અને આવી રીતે રાખી દઈશું, એટલે કોર પહેલાં આપણે કાઢી લઈશું અને વચ્ચે જેટલા ચોસલા પડે એટલે એકદમ સરસ એવા ચોસલા પાડી દઈશું ચીકીના, આપણે જે રીતે બજારમાં મળે એવી જ રીતે. અને ખાવાનો સોડા નાખવાનો ફાયદો એક છે કે એકદમ ક્રન્ચી બનશે. ખાવામાં તમે મોઢામાં નાખશો ને તો ફટાફટ કુરકુરી લાગશે, બહુ જ મસ્ત. એટલે ખાવાનો સોડા નાખવાથી દાંતમાં પણ ચીપકે નહીં અને એકદમ કુરકી કુરકુરી અને ક્રન્ચી બનીને તૈયાર થાય, એટલા માટે આપણે ખાવાનો સોડા નાખીએ છીએ. તો એકદમ પરફેક્ટ મેજરમેન્ટ છે ત્યાં સિંગ, ગોળ અને ખાવાનો સોડા. તમે આ રીતે સિંગ બનાવશો, ઉત્તરાયણમાં આપણે ઘરે બનાવતા જોઈએ છીએ એકદમ સરસ એવી ગોળની સિંગ chikki, તો આ રીતે તમારી sing ni chikki મસ્ત બનશે. હવે બીજું કે તમે જો ગરમ ગરમ ઉખેડશો ને તો આવું થશે, લારિયા એ ઉખડશે નહીં. એટલે હવે એને આપણે શું કરશું, ઠંડુ થવા દઈએ. ત્યાં સુધીમાં આપણી પેન જે ગોળવાળી હતી ને એ તમે ઠંડી થઈ ગયેલી ધોશો ને ગમે એટલી ઘસો પેન તૂટી જાય પણ ઝડપથી ગોળ નીકળે નહીં. એટલે એની ઇઝી પ્રોસેસ એ જ છે કે એની અંદર પાણી નાખી ફરી ગેસ ઉપર ચડાવી, ગરમ પાણી થાય એટલે આ રીતે ફેરવવાનું, એની મેળે મેળે બધો જ ગોળ ઓગળી જશે અને પેન છે એકદમ ક્લિયર થઈ જશે, એકદમ ચોખ્ખી તરત જ થઈ જાય. એટલે ગરમ પાણીથી આ રીતે સાફ કરી લેવાની. ચીકી કર્યા પછી પેન તમે કોઈ રીતે સાફ થાય નહીં ઠંડી, પરંતુ તમે ગરમ પાણીમાં જ કરવાની, એકદમ સરસ થઈ જાય અને ઇઝી રીતે ઘસવી જ નહીં પડે. એટલે મેં આ વીડિયો પણ સાથે લઈ લીધો છે કે ચીકીની ગોળવાળી પેન હોય તો કેવી રીતે તમારે એને સાફ કરવી. હવે આપણે chikki છે એ ઠંડી થાય એટલે આપણે હું તમને કટિંગ કરીને બતાવી દઉં. જો આ કટિંગ છે ચોટતું હતું, ઉખડતું નહોતું, ગરમ ગરમ હતું ત્યારે. અત્યારે તમે જોઈ શકો છો દસ મિનિટ જેવો સમય થાય ને એકદમ સરસ એવી ઠંડી થઈ જાય અને ટુકડા ટુકડા તમે જુઓ પરફેક્ટ બની છે. ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને ચીપકશે નહીં. અને ડબ્બો ભરતી વખતે ચીકીમાં શું કરવાનું કે ડબ્બામાં તમે chikki ભરો તો સાથે તમે કોઈ પણ આછો આછો લોટ વેરી દેવાનો અથવા તો સૂકું ટોપરું વેરી દેવાનું, જેથી એકબીજા સાથે chikki છે એ ચીપકે નહીં. તો અહીંયા તમે એકદમ મસ્ત ચોસલો પડીને તૈયાર થઈ ગયો છે. હવે એને પણ કટિંગ આપણે કરી દઈએ. એકદમ સરસ તમે જોઈ શકો તો પરફેક્ટ છે, આપણી chikki બનીને તૈયાર થઈ ગઈ છે. તમને મારી ચીકીની વીડિયો પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલકા ભૂલતા નહીં. અને એકદમ પરફેક્ટ મેજરમેન્ટ સાથે છે, કોઈને પણ તમારે બનાવી તો વીડિયો જરૂરથી શેર કરજો. તમારી chikki ક્યારેય પણ નહીં બગડે, એકદમ સરસ બનીને તૈયાર થશે. અને તમને રેસીપી કેવી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો અહીંયા હું તમને ટુકડા કરીને પણ બતાવી દઉં, એકદમ સરસ બની ગઈ, ક્રન્ચી બની છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye bye.